ઠંડી ચીવી પડે ને હમણાં.
ઓવે માં એ જબર પડે છે. આ તો ટાઈડ આવે એટલે હું તો સ્વેટર પહેરીને આવ્યો આજ તો.
હું એ સ્વેટર નવું લાવ્યું પણ થોડું ઝેણું પડે છે કે
એ તો હવે અમને ખબર છે નવું છે કે જૂનું છે, ક્યાંને હાજીરી નહીં.
ના, એટલે એમ નહીં, હારે તો જૂનું છે પણ બીજું નવું લાવ્યું એ ઝેણું પડે છે.
હા ઓવે એટલે આ તારી આજે આ બેઠા વાત હે ન્યા શું ગાજી.
લડજે હમણાં જવાર કે
આ તો રોંભા બેઠા છે.
રબ્બા
ઓવે આવો.
કેમ ફોનમાં ફોનમાં તાચી જાવ, ઓળખાતા નહીં તમે તો.
કેમ?
તો અમે કીધું આ ચિયા બેઠા થી હોય
આ બેઠા હતા, લાઈટ આવે તો મોટર ચાલુ કરવા બેઠા.
તમને મેલ્યા છે એમ આજ તો.
ઓવે જો આઈડિયા
કયો એને આ તો ઠંડી પડે છે જે કીધું ચોક તાપ હળગીને બે ઘડી વાર હોય
એવું છે. એટલે રોડોમાં જતા હતા કે આટલા ઉજે જ આયા હતા?
વળી રોડ મજા આવે તો.
રોડ હમા દાદા
એમ જતા હતા.
હવ
મારે તો લાઈટ આવે છે, મોટર ચાલુ કરવાની છે.
લેવડો વળી બે છે ત્રણ જણા.
ના ના, મોટર ચાલુ કરવા તો ડોય મિલ્યો છે.
એવું છે.
ઓવે
હા આ તો વળી સારું રહે.
ના ના, આજ તો મોટર ચાલુ કરે ને એમાં પોણી વાળા ચારા વાળવાને શું પાવડો બીજો લઈને જ આવ્યો.
ટાઈટ પણ કેવી પડે જો હમણાં તે અમેરિકામાં બરફ પડ્યો ને તેમાં આપણે ટાઈડ આવે પાછ.
ટાઈટ તો પડે છે. એવું છે?
હોવે
અમેરિકામાં બરફ પડ્યો
તો હવે આપડે ચોક જ ચારા વાળા ને પેલા તો બધા ચાર જ વાળતા.
હોવે જ ને.
એ વાત સાચી, પણ આ તો હવે થોડુંક ચારાનું છે અને બીજા બધા ફુવારા જ છે.
હમ અમે કીધું ચિયા બેડા તેમાં હોય છે
ના, મોટર ચાલુ કરવા આવ્યા હતા બેડો.
એવું છે એમ.
ઓવે
ચડ છગનજી આપણે અડીએ.
હું કીધું બે ઘડી કોઈ કન બે રોડે જઈને વળી બેહવું જ છે કે આપણે તો.
એવું છે.
તમારે લાઈટ ની કેટલી વાર છે?
લાઈટ ની તો હવે ગણો ને દસ પંદર મિનિટમાં લાઈટ આવશે.
એવું છે.
હવ જ્યાં લાઈટ જાય આવશે, મોટર ચાલુ કરીને ખેતરમાં જાવું છે. બીજું શાંતિ છે બસ.
હા અમારે શાંતિ જ. એટલે અમે બે જણા બેઠા તું જેમ ફોન કરી છે
શું કરું તમે બેઠો બેઠો?
બે જણા બેઠા ઘંટા એટલે તું ઘણી વાર એમને બેસી નહીં કહેતો થોડા.
હા એ વળી કીધું જઈને ઘડીક બે હ, એટલે આ હવે ફોનમાં ફોનમાં ઊંસા આવતા નહીં.
તો એક અડધો કલાક તો બેઠો જ છું હું. તો વહેલા ના આવો થોડા બેહવું હોય તો.
અમને જો ખબર હતી તમે હોય બે હો, કદી જોવાય મળતા નહીં, યાર જોવા જ મળ્યા છો તમે તો.
આ ઘેર ની ઘેર હોય હમણાં તો.
મને ઓયાને ફોન કર્યો તાણ આયા ને હું એ હુઈ ગયો હોય
એમ તો ઘેર તાણ હુઈ ના તો શું કા આયા તો ટાઈટના ઓયન વાયડી.
તો આરા કે હવે ઠંડી આવે હેડો કે રોળામાં ઓટો મારતા કે ઢોરા બોરા ક્ષેત્રમાં હોય જોતા આવે કે કળે કે હમણાં બેઠા બેઠા તાપશે.
હમ ખેતરમાં તો આજ તો હું ચારા વાળતો હતો, ઢોરા આવે તો ફોન કરો તમને.
અમને જો ખબર હતી આઈ હવે કાયમ તમારે કાવ ના વાળતા.
કેમ આજ તો મન મિલ્યો હતો.
એમ કંજો ફોન છે હીરા ફોન કર ત્યાં મમ્મી તારે કીધું હીરા હોય બધા થઈને બે હો ભેગા થઈને.
ના ના,
હું તો હમણાં એક દાડો ઊંઘ્યો તો અને આ તો આખું ગોદડું પલળી ગયું, મુએ પલળી ગયો. તમે જો તો બરફ પડવા મળ્યો એકદમ.
ના હોય.
હા શું
ચોયકણ પડવા માંડ્યો તો એમ અમુક તો વિદેશ.
ઘેર ઓય અમે તો ગોદડું ઊંચું કરીને જોયું હતું,
હા
હા
કશું નહીં. એ સપનામાં
અલ્યા તમારો તો સપના
ઓયની તો વાત જ જુઓ તમે.
આ તો
તો ભાઈ સપનું આ કેવું પડે, એમાં તો શું નવાઈ છે.
પણ આવા સપના અમન જેમ કદી નહીં આવતા.
બસ
તો તમે તો ના આવી
તમારે તો તમે સપના અંદર બલુરમાં જાતા હોય એક દાડો, એક દાડો રેલ ને જાય નહીં આયા રેલવે ને ઓ તમારે ડોશી બોલે તાન તો જબર રે રે ઉડી હેડો તો આજ કપાઈ જુ આમ થઈ જાય.
રેલ ને તો કઈ નહીં, કદી આયા નહીં.
અરે
હું એમ તો ઘેર તો પિત્તળે ઉડતો હોય મને ખબર છે, અભળાય છે એવું તો.
એટલે
એ દાડો તો આ હું ઈવન પાછા લાવો.
ઓય
મારે કદી ઉડે નહીં, પણ હું આને ઉડતો હોય છે. એક દાડો વેલણ છૂટું આવતું હતું મન
હે
લો તો હવે સો વેલો નુજે, પણ મારે હવે લાઈટ આવી તો મોટર ચાલુ કરી છોડો.
વાગ્યું. હા એટલે ઘડીક બેઠા હતો રંભા
ના હવે બેવું નહીં, મોટર ચાલુ કરીને ખેતરમાં જવું છે.
તો ના આવે તો પેટી હાલતા તો અમે જીતવાડ ગાવ
પેટી તો નહીં માર જોડે.
નહીં,
ના
અલ્યા વાત થઈ સાહેબ, મેલો નોંધ વાજે પડ્યા કાઢ્યા વાજે હશે તોય નહીં હાલે.
લોડો જો તાન તમે, હું તો જાઉં ખેતરમાં હવે.
હારું ચડો.
કોઈ ભૂંડ ભૂંડ ના હોય.
એટલે વાત થઈ, તમે તો ભાઈબંધ છો આમ દુશ્મન છો?
હા ચમ
તો પેલા રોમું બેઠો હતો ને એવું કહેવાનું આવતું કે તમારે વેલણ ઉડી છે નોમ ઉડે છે ને.
એટલે છગને તમે હવે રાય દો. પેલા થોડી મર્યાદા બોલ્યા નહીં, અમારી આબરૂ ઘટાઈ છે. અને હવે તમે યાર ન
બા બંધ થઈ ગયો હવે હેડો. હંગાત લાવે છે ને મહત્વનું છે.
હવે અમન કે પાછા કે તમે આબરૂ કઢાઈ, અમારી તો ગાડી ભરી હતી એટલે
હવે પેલા પેલા હવે બધા છોકરા બેઠા છે ને હવે વાત કાઢશી.
તો વળી આ હતું કે વેલણ સોડી તો મન વાજ્યું હતું, વળી કીધું ભરું એમ લ્યો.
એ તો અમને ખબર છે કે તમે રેલે કપાવા ગયેલા છો.
એટલે આ રેલ તો હોય છે કે કેટલા કિલોમીટર શેઠ ચો ગયો હશે હું પાલીએ નહીં કરી, રેલગાડીએ જોઈ નહીં.
જડો હવે આગળ જઈને આપણે બે તાપ કરીને બે કરી બે જણા
પેટી છે તમારે જોડે?
ઘણી છે જડો ને.
હોવે નકચો હેડ છો તમે.
વાત થઈ હવે તો એ હેતર ગોતલાવો, હું એ ગોતતા આવું, પછી તાપ કરીને બે બે જણા.
હા હા
તમે આમ જો ને હું આમ જો.
બીક તો નહીં લાગતી ને?
અમન નહીં લાગતી, તમને તો નહીં લાગતી?
ના ના
લાગે છે એવું, તેમાં મોઢે નોમ આવી બીકનું.
બીક તો નહીં લાગતી, પણ એક ક્ષેત્રમાં બિયાણો તો કે એટલે જોજો એ ગારો ના પડશો પાછા લોબા છે.
ગારો તો નહીં હોય. લે વાત થઈ, આ ફોર પડ્યો મોટો?
હા એટલે આ ભોર તો પણ પેલા મોનુભાઈ એનો છે.
હા
ઓય
પણ લઈ રહો કે આપણે થોડીક તો લઈ રહો.
નહીં લેવાના બૈડા ભાઈ જાહી. ઓય
એ તો પણ એ શું ખબર પડી?
શું ખબર પડી એનો જબર નજર હોય છે.
એટલે પણ તમે તો ગોચે લઈ માથે પડે, હવે ચો ગોતવા જા?
તો કોક કરીને હળગાવે હેડો ને.
પણ લઈ રહી જાઓ તો
ના ના નહીં લેવા, ખોટા વેલા મારશે એના કરતે.
નહીં લેવો જોડો
ઓય તાપા આયા છો એના જગ્યાએ ઢાડ ઉડી જાય હાથથી.
એ વાત હાચી.
આ લઈ રહ્યો એના કરતે.
લો
તમે તાપા આવ્યા પણ માર ખવડાવશો
અમિત નહીં ખબર આવે
તો પણ હું ખવડાયો?
જો તમારે ના પાડીને લઈ દીધા હોત તો બે ત્રણ આખી રાત તાપો જ બેઠા બેઠા.
તાપવાની જગ્યાએ તો આખી રાત નસાડશી. લાવો બેટી લાવો, બેટી લાવો.
પણ આ થોડો ભાગો જ ખરી, હળગે એવું ભાગવું જ પડશે કે.
હમણાં પાસે આટલો બધો ઢગો નહીં હળગે.
લ્યો તમે લોહી પીવા આયા છો, લ્યો હળગાવો પરો.
તમને અમે જોરા હળગાવતી. લાવજો કાગળ હોય લાવજો.
એ તમે આખી જિંદગી હળગાવી છે તેમાં તમને હળગાવતા સારું આવડે છે.
શું હળગાવ હળગાવ કરો તમે?
લ્યો
વેફર નથી શેના નથી?
હા બુ નથી કે
એટલે મોડ બધું વેફર નથી. હવે થોડું દેખાય છે ઓછું કે ચશ્મા લાવવા છે હમણે.
હમ મોચા ઉતરાઈ જોરા ઘણા પૈસા છે, ચો ઓછા છે ભલા આદમી તમારે.
આ છોકરો નોકરી જાય છે, હેલર પગાર આવે એની ઘડી જ આવું છે. એક વાર ડોક્ટર જોડે જઈને આયા
હા શું કીધું?
પણ કોઈ મેળ ના આયા, પછી પાછા આયા હતા.
એમાં છે ને મેળ આવે, પૈસા હોય તો બધોય મેળ આવે.
પૈસા હતા, છોકરાને પગાર આવે એમ તો દોઢ લાખ જેવો.
એવું તો વળી શું કામ કરે?
તો પછી તમે છોકરો યાર ભણાયા ના, પછી
એટલે આ ભેડવા બેઠા મારા જોડે હું અહીં નહીં ઉડકતો હારી રીતે. હા તો ભેડી
શું બોલ્યા તમે મનમાં મનમાં?
કશું બોલ્યા નહીં અમે તો.
અમને હપડા એવું બોલજો પાછા. હું અને તમારે તમને ખબર છે કે અમારે તાપતા જ હોય તો જો હોઈએ
તો તો આ હંગાત લઈને ના હોત તમારી કાપતા હોત તો એકલા આઈને ના તાપોત બેઠા બેઠા.
તો અંગાજ તો અંગાજ તો વળી બીયો એટલે વળી કદાચ લઈને આવો.
એટલે એ યત્ર ચેમ લીલો છે?
તમારી પાઘડી લીલી છે ભાઈ, યાદરા લીલો જ હોય કે
પણ પાઘડીને નોને શું લેવા દેવા.
તો બધું હોય એને લેવા દેવા.
એટલે આ વાત હળગાઈને બેઠા, પણ હમણાં કોઈ એક આધો વળતો થાય પણ એક તાપવા નહીં ગયા હોય એમનો.
હા વળતો થાય ને તો મિલ જવાના વાયડમ લીયા કે યાત્રો ને પાળો ભરો.
હા યત્ર લઈને આવે તો જ બે વાગે ને નહીં બે વાગે હોય તો હવા પેલા વેણા ચા ને તાણ તો લાઈન હળગાવી છે. અને તમે લ્યા બધાનું અમે છે ને મારી મશ્કરી ઓછી કરવાની તમારે.
તમે યાર છગનાઈ થઈને હવે મારી આબરૂ ઘટાડતો માર તો
હું તમને વાત કહું છું એટલે વાતું ભા કહું છું એટલે થોડું મોન આલો તો સારું રહે. છગને છગને ના કરવાના તમને કીધું
તો હવે મોન તો હાલ જ છે કે વળી.
નકે ભાઈ હોય તો મર્યાદા નહીં રહે, તમને ખબર છે ને આ ચિત્તા નહીં તો
એ તો હવે ચિત્તો છે સાલ છે તો હવે કેમ ભાઈ?
શું જાણતા હશો. તો અમાર વિશે આ બંકાની હજી માહિતી તમને પૂરતી નહીં.
માહિતી તો બધી છે. એ હવે ચારા વાળતા હતા ક્ષેત્રમાં, તણકાના ઘેર ઉડીને આયા હતા.
હા ઈ તો તાણ તો બંકો ચેણો હતો તેમાં. અને હું શું કહું,
બંકો એ ટાઈમે બંબો થઈ ગયો તો હોય.
ઈ તો સો થઈ ગયો, પણ હું શું કહું, આજ ગમે તો મોણા આઈને દે ને તાપા તો તાપા જેવા નહીં.
હા,
ઠંડી ઠંડી.
નામ લઈ આવો, શેતન હાજર હો ગયા.
વાઈટ જોઈને બેઠા તા શું? એ
યાદરા લઈ આવો, યાદરા હેડો, યાદરા
એટલે શું છે?
યાત્રા લઈને આવો.
લઈ આવો.
એટલે પણ ઘણીક વાર તાપા જો એટલા હમણાં આવો છો
ના ના તઈ ઉભા થો.
ના ના, યાદરા લઈ આવો, ને કે એ હાથમાંથી ઉખાડીને લઈ રહ્યા હતા પાછો.
એટલે ઓય ઓય ઠંગરી ગયો છું ઓય હાવ કે
ના
ઠાંગરાઈ જાય એટલે મારે હાવ ઠાંગરાઈ જાય. ઉભા થો,
વાત કર નહીં, આ લાવ યાત્રા
એ હવે કાયમ કાયમ હને પડ્યા જો, યાત્રા લઈને આવો તાપુ દેડો.
ઉભા થો ને ખોટી ભાગો.
તે ઓમ ઘણીક વાર તાપવા જો નહીં લા નહીં
ગતુંય નહીં ગતુંય નહીં. તમે તાર હોય આ તો હાવ ના શરમું થાવું છે.
આઈ જાય ભાઈ પાઘડી બોધીને. છગનજી ઉભા થો, પેલાથી
તમે તાર
હવે જાય.
ધોકો ભાગો, તમે ના ઉભા થો એટલી ગળ
એ લડવા નહીં. એ જોગી મોને મોને આવડે બે ભાઈ બંધ થાય એટલે હું તમને કોઈ કહેતો નહીં.
હા
જોગી લેતા આવો યાત્રા.
હારુડા તો મોઈન મોન રાખું ને તમારું મોન ના રાખો તાર.
ના રાખો નહીં ને, હમણાં ગુડા બુડા બધા પૈ જાય હોય જો નાખે.
હવે આ આ જો કે આ મફતનું તાપા ઉડી આવી કાયમ કાયમ કહેતા છે આજ વળી તાપા જઈ.
હા, માઈક આંગલીઓ કેવી હેડી આવી બસ. હા, તમે ના પાડ્યું કે ઝઘડવાનું નહીં, ના હમણાં એના હાડકન બાડકન હમણાં વેરાઈ જો પેદન વખત કઈ નાખો એને તો.
એટલે એમ એમ હાટે ના લડાય.
ના ચમ લડાય એટલે શું વાત કરી? લાવ તો તપાઈ એમ
એ તો બાપડા આપડે કોમ નહીં આવતા, એ તો આ ખાઈ તાપા ઉડી આવી
કોમ તો છગનજી આવી તો વાત સાચી છે.
તો પછી
હું એ સમજુ પણ એમ કે દાળે તો આવું ના હોય ને. હવે બળાતું નહીં કીધું, વધારે નહીં અળગ્યું.
એ બળાય જ છે કે
તાવ આવે છે શું મંદા બોલો છો?
કશું અમે તો તાવ આવ્યો નહીં, અમે શું આવે
હા
તમે બે તાપો, મારા ડોશીને ફોન આવ્યો કે ગાવડા આયા એટલે મારે ઇમરજન્સી હું તારે ઘેર જવું.
એ યાત્રા લાવતે જોર આવે એમ કો.
એવું નહીં,
એ તો યાત્રા વગર તો અમે આ જમીન નહીં તાપવા જવાના.
એ ગાવડા આયા ખેતરમાં એટલે હું ઘેર જવું હો, તમે ત્યાં તાપો.
હા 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 કાઢી જાઓ નક સરી જાય ઘઉં બહુ.
વાને કેમ તાત્કાલિક ડોશીએ ફોન કર્યો?
એ તો યાત્રા લાવતે જોર આવે તેમ લ્યા.
આ તો હવે ડોશી બે જણા તાપસી ઘેર જઈને. આટલી કળ હળક દૂધ હા લાગે ઓલવાઈ જ આવું છે મને
એ તમાર માટલા બિયાણા એમ વાત હે બિયાણા.
તો. હમણાં બેવાડી છે થોડો
અને માઈક આંગલી અમારી વાતો કરતી બીએ તો ઈ મરે છે.
બિયાણ બિયાણા ભાઈ કોગલી કોગલી કર્યા વગર બંધ ને.
ને તમે કોગલી જેવો કોમ કરો તો ભાઈ કેવું જ પડે કે લે આ ચિયો છે એ કાળિયા શું સગન કાકા ઓ માઈન પૂછીને તો બેસ.
સગન કાકા ઠરી ગયો ખેતરમાં આ તો ટાઈટ એટલે
મારા વર્ષે પણ ક્યાં સમકાળ્યા હતો.
એ યાત્રા લઈને આય. બીજી વાત એ આ લાવું નહીં, યાત્રા લઈને ઉભો થા તું.
લાવ સગન કાકા લાવ લાવી લાવી જલ્દી રાખો ઘરે સારું
એટલે આ શાંતિ રાખો
એટલે લઈ આવીને
સારું જાઉં
વાળી હેડ હજી
હમણાં
છું જાઉં તારે છેડો એવી ટાઈટ આવી.
કાળિયું મોનતું જ નહીં. જેના મોઢે લબગ
આ જણ ના શીખું મરચું કઈને આવ્યો એમ તો શીશવાળા પાડશી પાછા.
મૂંઘવા આવી અત્યારે રાતના ખેતરમાં હાર્યા.
ચો હેડે આવે શીખરી એને મોટો લઈને તારમાં કાનું સુનસું જોયું મેં તો વહેલા શીખર આજ તો.
એટલે સગન કાકો એક તો તાપવા નહીં જતા, એક તો ઢાઢ એવી સાડી છે, કોકને ડાળા પડે ઉઠાવવા તો.
પછી આયા છે શીખે નહીં રહ્યા હતા. અલ્યા ડોયા આટલો અલ્યા ચો લઈને જો હે?
આ તો સાઈડમાં કરું છું. આ
એટલે સાઈડમાં આટલે એટલે આટલે સાઈડમાં કરવા તું લઈને આવ્યો છે.
ઠીક આવતી એટલે સાઈડમાં કરતો
મેલો મેલો ને ઉભા બૈડા હમણાં મિલ લે હમણાં લઈને હેડ્યા રાજના છે ને નહીં તમારે ઓલે ને ખર્ચો ના ને મેલો સોના એ નહીં તમે ઓલે લાય નહીં હોય ઢુકડા લઈને આયા.
એ તો સાઈડ ઓબે હેઠળ મેં ગયું આપણે. સારું લ્યો ને, એક તો લ્યો ને તમારો ડાળા વળી આ હેડે અમે તો
શું લેવા લઈને આવ્યો? લેવા આવો તાણ હોય
આ તો વળી આવતો તો વળી બસમાં આવ્યું તું આડું
બસમાં આવી ને એટલે હોય તું મેલા જતો તો બસમાં આવી તો
સાઈડમાં કઈ દે પગમાં આવ્યું તું મારો ઠેકો.
હેડો ના હમણાં તારા ઝાપડવી પડશે હમણાં તરત હમણાં
સારું હેડી જાય હેડો. સાઈડ એક તો એવી આવે છે,
આવી જાય હોય લેવા. હા ઓળશા યાત્રા હોય અમે ખર્ચો નીચે લઈ લઈને હેડ્યા જાય. એના હારો હોય ખર્ચો હોય એમ, એના ડોહા હોય ના મેલી જતા હોય એમ.
ચાર પાંચ કટકા લઈને હેડવા જજો અહીંથી. મારો તો કાકો એવો ભચ્ચો મારી તો ટાઈટ ઉડાડી નાખો તમને ડાળા ઉપાડતે ઉપાડતે એવી ટાઈટ આવે ને એક તો શું કહેવાનું. કાકો તમને પોઠા ભરો બે ટાઈટ તો ઉડી જ પૂરી પૂરી. જ્યાંથી હાથમાં લઈને જવાય ને કટકા
એ આ હરિયાન માળા જેવો છો તો હેદરલ ને આ તું
આ જ્યાંથી હળગાવો તમે ત્યાં આવડું મોટું ઉપાડ્યું તું.
કેમ? હા
કાકો મને તો વાહ પડ્યા, હું તો ઉડી હેડ્યો છું. હમણાં આવ્યો ચાર પાંચ કટકા દડી લઈને આવ્યો છું.
તો શું ખાવા કોકના મોય હેતરા લેવા જો છો?
હવે આટલા લાયા તમે ત્યાં નાખો ને આમાં ઠરી ગયો એકોડા એક તો.
તું તો એવા લઈને આયા તેમાં તાપા જ ને ના તાપા ગયો તન તો.
આમાં તો હોમે તાપ લાગે છે મારા જગ્યાએ હું તો ઠરી ગયો.
એટલે ટાઈડ જ આવે તમે તો તાપો રાખતા ના બેઠા બેઠા.
એટલે અમે તો હેતરા લાવી લઈને તાપા, એમને કોઈ મફતનું નહીં તાપતા તમારે કોઈ.
સગન ગાવ આખા તાપમાં હદર બેસી ગયા છે ને સડી.
એ હેતરા લાયા છે બસ બે ના બે.
વાત કા નાખજો
નાક જ જગતા ને શું કરો છો?
તો નાખો તને મને તો ડાબીને ટાઈટ સડી છે. હું તો માણસે આવતો પરાડાટો હમણાં મોડ કુવાય જઈને બે તમે વળી મારા વર્ષે ની હેતરે લેવા મેં મને તો.
એટલે માળે તાપ કરતા હોય તો
માળા માળા ના હળગાવો ધર
શું માળા હળગા હળજી જાવ છું કે મારે શું?
માળો તો હળગો તો આમ તપાઈ રહ્યો તમે આખાઈ.
એ વાત સાચી કરી વાત.
એ તો અલગ વાત છે, પણ હમણાં પેલા બે પોઠા ભર્યો તો હું ચો ઉડતો હોત ત્યાંથી.
વાહ આ તો બખાડા છે ને તારા કોક હપડાતું તું થોડું થોડું.
તું લે
એ તો ખાધે ખાધે રહી ગયો છું, હાટ હાટ નીકળી ગયો તે બસી ગયો.
હા
તન તો તાર રાતની પડી હોત તો સારું હતું, બીજું કોઈ.
લેવા જતા નહીં.
ઠરતા જ વળી ગયા હતા યાત્રા લેવા.
અમે પેલા ખેતરમાં પેલા ખૂણામાં જવાનું કીધું હતું, એ નતા કોઈ.
ખેતરમાં ડાળું પડી ઉઠાઈ લાવ્યું મોટું. બકઈ આવ્યો તો
આજી કાબેરાઈને બે દિવસમાં
એ
એટલે ટાઈડ આવે છે.
એ બકાઈ
ટાઈડ આવતી હોય ને
હમ બોલો
ભયા થોડા કોમ પાસા બે તો સારું રે એમ.
ટાઈડ
ચમ એટલે
એટલે વખત તમારે હારું નહીં હડકે એમ બેઠા.
તો કના હારું બેઠા
વાપર્યો,
તમે હેતરા લેતા આવો જોડો.
એટલે પણ
સગન કાંઈ મેકો
ટાઈડ આવતી હોય ને તો લઈ આવો યાત્રા
તું હેતરા લઈને આવી જાય,
ચોટ લાવું અત્યારે હું રાતના
ગમે તે લેતા. અમે નહીં લઈને આયા, વાય લઈને આવ્યો છે.
મને જ મેચો છે ને, મારી શરમ નહીં રાખી, તમારી તો શું શરમ રહેતી છે?
આમ સાચી વાત
હા તો આજે જા હેતરા લઈને આય, તાપવું હોય અને ના તાપવું હોય ને તો ઘેર જઈને હુઈ જા, ગોદડું ઉડીને જાય ને કઈ.
હા, જ વાત છે ને વળી. મને ધક્કો મેચો તો શેઠો કાઢ્યો તો.
એ ઇતિહાસ સાસો છે, જોડ લઈ આવો.
ઘણીક વાર તાપવા જીતો હોત તો
ઈ તો હેતરા લઈને તાપો
જોડ ના આપણે ઉખાડી લઈએ રૂ હાથમાં તો આપવું છે એટલું.
જો પણ વાત
મારા વર્ષી જેવા આઈને બેહી જાય તરત હોય તો
વાઈટ જોઈને બેઠા તો છે.
બરાબર કર્યું, બરાબર કર્યું એમ તો.
એને એમ કે હારું હળગાવતા હોય
હા કાયમ મને પડ્યા છે પણ હવે
તો તમારા માટે કોઈ બરાબર નતું, પણ હવે કીધું લાયા છે વળી બેવાઈ દે.
વળી ત્રણ ચાર હેતરા ના લાય એટલે વળી જડ્યો તો લાયા તો.
ત્રણ ચાર હાથમાં શું થાય, આ તો હળગી જાય એટલે ચોરી કોઈ એસી હોય
તો બીજું તને હું આખો દાડો ચોથ લાવતા.
તાપવું એટલે લાવવો પડે.
આ તો ટાઈટના લીધે હું આ હું આવું ને તમારા પાસે તો
તો ઉભા થઈ જોડો
અમે હેતરા લાયા ઠાર તાપશે ઘડીક પહેલા.
ઘરના છે તો હોય બસ બેહવું જ નહીં. અમાર જોડે જ ના આવે, ચેમ ના આવે એટલે
તો તમે મને ધક્કા મેચી મેચી કાઢો તાણે
ચેણા મોઢે લબકવો છે કરો ને પાજી નાશો રાવું હોય
માપમાં વાહ વાહ તું કા માપમાં
માપમાં તો હું બોલ
એ એટલે હવે લડવા ભેગા છે બે.
એટલે લડતા નહીં, પણ એમ કે અરે લબકો કેવા ખરી કે તમારા જોડે તો આવી નહીં, કેમ ના આવે એટલે.
હારો હા મોટા છો કગરે હું.
હારું બંધો એ બંધા લે તું બંધા.
તો આ પણ જો યાત્રું ના ચડ્યો બધે છ જોવે વેલા જ ચડી જાય. જો હુકાઈ ગયેલું યાત્રું નહીં. આ વળી કોનું કાથન કરાવ્યું છે? હોય તો યાત્રા પડ્યા સારી વાત છે. ઓ હા, હોય તો સુલોય ખાલી પડ્યો, જો યાત્રું દેખાતું નહીં. હોય તો યાત્રા ચો હશે એટલે લઈ જો. તારી થાળી તો એવી આવે છે ને. હા, એક આઈડિયા ભાઈ. આ સગડી શું કામ આવશે અત્યારે? કેમ કે પેલા હું યાત્રા લઈ જાય તો એના મને હખરી તાપવા નહીં દી. એને કઈ હોય આશી રાત હોય તાપું,
હોટ હોટ લે, પેલા પારદા ખોદી નાખી ફૂટ લે.
સગડી તાપું જ ના તાપું તો તાપા જો. અમે ટાઈડ આવે છે આશી રાત છે હેડતો બાટલો પેટી હવે ચોરજો હોય હોય પેટી નહીં હોય તો ચમ ભેજી આ પડી એટલે વળી પેટી ગોતું હળગતું નહીં. પેલી ચકલી ચાલુ જોવા જો ખરી, પણ કંજૂસ મારવાડી આ કાકો. હા, મને જબર હો. હોય તો ઘરમાં જ આવે એકલા. પેલા મને તાપવા ના જ મન તો એ. હવે ઠંડી ઉડી.
એટલે તારી શું કોણ છે તું?
એ શું શું કાકા?
તો ઓય આઈને કેમ બેઠો અમાર ઘેર?
કાકા તાપુ હતો.
લા તાપા વાળી ઊભી થા ને દોતમાં વી દીધા જોબ ને કઈ અડધી રાતનો તાપી ખબર નહીં પડતી.
શું છે હું? એટલે કાકા તમારે તો સુલઈ યાત્રા ના એટલે હું તો
અરે તારા ઓલે શું ભારે બોજી મેલું શું લે?
આ તો કીધું ચોક યાત્રા પડ્યા છે તાપુ ઘડીક વાર.
ઈ નહીં અધરા રાતે હળગાઈ કોણ પેલા મારા ડોશી રોટલા નહીં કરવા દેતો હું.
અરે ટાઈડ આવતી હતી એટલે
એટલે ગાડી આ બધો ખેતરમાં જઈને હળ જ ગયો.
કાકા એવું કોઈ ના હોય, વાત કરો છો તાપા જો ઘડીક વાર.
આમ તને શરમ બરમ છે ને કીધા કે દોતની બધું વીરી છે તારા ગમણિયા દેખ લ્યો.
કાકા કાકા વધારે ના બોલતા હવે.
વધારે ના બોલતા એટલે વધારે ના બોલતા એટલે તું શું કહેવા માંગુ?
લે લે કાકા ભમાયો હવે તો.
એટલે બંધ થઈ ગયો હું ખબર નહીં
એટલે મહી નાખશો હમણાં, મરી જાય.
મહિના એટલે કાલો છોકરો લપક લપક કેટલો થાય?
એટલે ભલાજી ભલા આદમી બાળક હા ભાઈ જેઠિયાનો છોકરો છે. શું કર્યું એની?
તમે આવી ગયા હતા કે આજ તો હું
એટલે ચાંદનો લપ લપ થાય ખબર નહીં પડતી.
એટલે
આ મોટા ના તો
એ એ બંધ થાય, મોટા
કર્યું શું એની?
ઓય આ તાપા મળ્યો લ્યો ગેસ ઉપર.
થઈ.
એટલે તને નેત્ર જાય મેં તો તાપા મિલ્યો તો
મને યાત્રા ના જડે પણ મને તો ચેવી ટાઈટ ચડી હતી ને.
એટલે એ હમણાં વેટાડ્યો, હમણાં કોકને માર ખવડાય તો થાય.
શની મારી અમો મારી અમો હની
તો તને હેતરા લેવા મેલે તો આઈને તાપવા કીધું તું.
ટાઈટ ચડી હતી પણ તાપું બધું કરું.
એટલે તમે એ તો પેલી ચોકડી ચોક યાત્રા લ્યા મેલો અમાર ઘેર યાત્રા લ્યા સી.
પણ જલાજી મારી વાત હોભળો, અમે લેવા જ મેલો તો, પણ આ તો હવે ઓય આઈને તાપવા મળ્યું તો અમે શું કરો?
આ તો હું રોટલા ડોસી નહીં કરે તો આ તો તાપા મળ્યો લ્યો.
અત્યારે કોઈ ના તાપવા દે. ગેસના ભાવ અત્યારે કેટલા છે? ભરો તમે પૈસા.
એ તો લે ધલાજી આ ફેલ ગયો ને બાપ જેઠિયો ફેલ ગયો, બે બે ફેલ ગયા છે.
તો અમે તાર જેઠિયામાં ચો બુદ્ધિ છે?
અને આ શું કઈ ઉભા લ્યો તો પેલા શું કાંઈ બેહી ગયા હતા તાપા.
ઠંડી ચડી હતી જબ્બર.
ઠંડી સાડે તીએ નતો તાપા તો
એટલે ઠંડી સાઈડ હમણાં હું તને તપાડ લપકા કેટલો કરતો હતો.
એ તો અમે આવી ગયા ને કાંઈ હમણાં તમે માર્યા હમણાં તમે
ખોટી લ્યા તમે આપણા ગામની આબરૂ કાઢજો ને, ખોટી અમન માર ખવડાવજો.
તમે ત્યાં લઈ જાતો ને ખોટું મારે હમણાં વ્યાજોડો પડશે મને.
ભૂલ થઈ ગઈ બસ મારી. હવે તમારે ઘર હું કઈ નહીં આવું.
સારું ના આવતો નીકળી લઈ જોઈ જા. અને તમે તાપે વગર હું પડો મોટો થઈ
દોડો
એટલે પણ અમે તો અમારી રીતે તાપે છે, તમારે આબુ થોડો તાપવા મળે.
માં નહીં તાપું તો તમે
હા રોડો
જલાજી, હવે તો જે થઈ ગયું જવાય દો ને હવે.
હા રોડો જો તાપો ને હુઈ તો ઘેર જઈ.
એ હેડા તું કે.
હા હમણાં ડોશી ઉઠી હોત તો એની એની ટાઈટ તો ઉઠતો પણ ભેગી મારે ઉડે. હું તો ઊંઘવા દે કરી હોપડી જાય તો કે શું બક બચ કરો અડધી રાતના.
આ મારો બનાસકોઠો આ.